મને લડેલી હતી દિયોદર અને પહેલી જ વખત તાલુકા પંચાયતના પ્રમુખ બનવાનો મોકો મળ્યો તો એને અઠ્યાવી વર્ષ થઈ ગયા આપણા રેવાશંકર ગાડિયા સાહેબ ને એમને હું ઘણી વખત ગડવી સાહેબ ને એમની હાથે નાની હતી પ્રમુખ હતી એ ટાઈમે પણ હું આવતી ત્યારે સરપંચની ચૂંટણીમાં બે ત્રણ જણા ચૂંટણી લડે તો પછી ગામના મતદારોને થોડું એમને સમર્થન આપવું જે ઉમેદવાર ગયો હોય એને સમર્થન આપવા માટેની ઈચ્છા ઓછી હોય

એમને તો બોલવા માટેની આઝાદના एकदम સારી માછામાં બોલવા માટેની એમની કાયમી પરંપરા રહી છે અને વિશેષ મારે કહી કે હું નથી પાત્ર બે શબ્દો જ આપને કહો છું કે મારા માટે કરીને તમે બે દિવસ કાઢજો બે દિવસ એટલા માટે કે 2017 માં બિદાન છે પાણી છોડને હું માંવ લડતી હતી એ ટાઈમે એક બાજુ બેંક એક બાજુ ડેરી એક બાજુ ચાલુ સરકાર એક બાજુ પોલીસ એક બાજુ તમે જોવો તો નોકરી માંગે તો નોકરી જે માંગે રેલમ છે અને એ ટાઈમે બધા એમ કે કે ગેની બેન ચૂંટણી નું કેમ નું થશે તો તો ચોટ ઉપર લખી નાખો કે આ વખતે 2017 માં એ બા વિધાનસભાના એ 18 આલમ અને એટલા માટે મે ગામડા ગામડા જઈને ફોર્મ ભરતી વખતે એક જ શબ્દ કીધો તો ને મીડિયા વાળી નોંધ લઈ

બધા ગીતો બેનોને પણ લાવજો ઢોલ નગારા હાથે ફોર્મ ભરવાનું છે ઘીનું પૂછું નથી ભરવાનું કોઈ પણ દીકરી હોય અને આમ તો છોકરા બધા મીડિયામાં એમાં લખે છે બનાસની બેન ગેની બેન મેં સૂત્ર વાંચું બે ત્રણ વાગ્યા ગીત કોઈ કે લગ્નને ખુબ બુદ્ધિપૂર્વક લગ્યું છે અને બનાસની બેન ગેની બેન કે ત્યારે આપણે અઢારે આગમની છત્રીસે બમની તમામ સમાજના લોકોની એક આપણી સંસ્કૃતિ રહી છે અને સંસ્કૃતિ એ રહી છે કે કોઈ પણ આપણી બેન હોય આપણી દીકરી હોય ત્યાં એને સારો ગૃહ પ્રસંગ આવ્યો હોય ત્યારે આપણે એને ત્યાં માદારું લઈને જતા હોય હોઈએ એટલે પહેલી વખત એનું સંતાન પહેલું સંતાન પડે

જિલ્લા પાસે અઢારે હું પોતે એટલે કોઈ રૂપિયા નથી જોતા હીરા નથી જોતા મોતી નથી જોતા પૈસા નથી જોતા

ખબર પડે કે બનાસકાંઠાની જનતા એ બનાસકાંઠા ના જિલ્લાના લોકો એક ગરીબ સમાજ ની દીકરી જે ઠાકોર સમાજની